ફરું હું વન વગડાની વાટે ઘાટે, લાવું કામની વાત તમારા માટે. શું તમે જાણો છો, ગુજરાતમાં વન વિભાગની કુલ ૪૨૨ નર્સરીમાં અનેક પ્રજાતિના આશરે ૧૦ કરોડ ઉચ્ચ ગુણવત્તાના રોપા દર વર્ષે ઉછેરવામાં આવે છે અને જ્યાંથી ઘણું ખરું વિનામૂલ્યે અથવા નજીવી કિંમતે રોપા આપવામાં પણ આવે છે. વૃક્ષ ઉછેરની આપની ઈચ્છાને પૂર્ણ કરવા માટે રોપા મેળવવાની રીત સરળ છે. આપેલ નંબર પર ફક્ત મિસ કોલ કરશો અથવા વોટ્સઅપ કરશો એટલે તરત તમને એક લિંક મળશે. તે લિંક ખોલતા તમામ નર્સરીના સ્થળ અને સંપર્કની માહિતી આપને મળી જશે. આ જ માહિતી અહીં દર્શાવેલ QR code scan કરીને કે 1926 નંબર પર ફોન કરીને પણ વધુ માહિતી મેળવી શકશો. તો નજીકની નર્સરીમાં જઈ તમારા ગમતા રોપા મેળવો, તેના વાવેતર અને ઉછેર માટે માર્ગદર્શન પણ મેળવો. પર્યાવરણની કાળજી માટે હવે વાત કરવાની નહીં, વાવેતર કરવાની જરૂર છે. રોપા વાવીએ, ઉછેરીએ અને સાથે મળીને ગુજરાતને હરિયાળું બનાવીએ.